આ ગાય વેચવાની છે અને ગાયનું એક ટાઈમનું દૂધ આઠ લીટર જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે ગાય વેચવાની છે. ગાય માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વિડીયો મિત્રો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને દરરોજ નવો વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. વાત કરીએ ગાયની તો ચાર વેતરમાં ગાય છે, ચોથા વેતરમાં, અને હાલ વીસ દિવસ આસપાસ વ્યાઈ જશે તેવું માલિકનું કહેવું છે. એકદમ સોજી ગાય છે, કોઈ પણ એપ જોવા નહીં મળે. દિવસનું સોળ લીટર દૂધ છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બ્યાસી છ બેતાલીસ ચોત્રીસ એક એકાણું માલિકનો મોબાઈલ નંબર છે. ગાયની કિંમત પાંત્રીસ હજાર રૂપિયા અંદાજિત રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપશે. આ ગાય તમને જોવા મળશે. તાલુકો જિલ્લો પોરબંદર, ગામ અડવાણા. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વિડીયો જો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.